ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો આજના વ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. તો આજે આપણે ફર્સ્ટ વિઝિટ છે એ ગુંદાળા ગામની અંદર આવ્યા છીએ અને અહીંયા આપણે પહેલાં તો ખડેલી છે એ ગરમીમાં આવેલી છે અને એને ચેક કરી લઈશું પ્રોપરલી હીટમાં છે કે નહીં. જો પ્રોપર હીટમાં હશે તો એને બીજદાન કરી નાખીએ.
મહેશભાઈ, આમ નામ જાવે છે, બીજું શું કરું?
હમ ના ના, એમને વ્યવસ્થિત ભાઈ હોય. પૂછડું પકડી રાખો. હાલો, હા, હવ હવ, બસ ઊભી રહી જા હવે માતાજી. હા હા, હવે એનો રંગ દેખાડ્યો હો.
બા હવે રેડી થઈ લે. બા હવે મારતો નહીં ઘડે.
હા, મારતા નહીં હો ભાઈ.
આ પૂછડું તો ભાઈ લે, ઠોકો લઈને ઊભો રહે સામે.
થોડું આ થોડું ખતમ કીધું.
પહેલી વાર આવ્યું છે?
ના ના, એક ફેર દેવરાયું હતું, પાડે થઈ હતી.
કેટલા ટાઈમ પહેલા દેવડાવ્યું? પાડે થઈ હતી.
હા, પછી જો ને આપણે પછી જોવડાવ્યું હતું.
હમ હમ કાલનું આવેલું છે
હા, કાલે આવ્યું હતું.
કે
એવું લાગે બે દઈ દીજો, હરખું આવ્યું હોય ને તો. હા, જવાય
ખાન સવાર એવું કઈ જરૂર નથી, એક ઇન્જેક્શન જ થઈ જાય. પણ આગળ પહેલા છે ને કોથળી થોડીક આગળથી થોડીક હાંકડી છે, આમ તો વાંધો નથી પણ લગભગ તો થઈ જ જાય. એટલે એને હવે અત્યારમાં લગ્નમાં જવાનું છે. પોદળા હારો હાર પણ
હારું પણ કાઢી નાખે બધું.
એ તો બરોબર છે, કાઢી નાખે પણ વાંધો નહીં આવે, થઈ જાય.
મજદૂર પૂછડું.
હમ થોડીક વાર મૂકી દો.
ઢોલ.
હવે છે ને થોડુંક પાણી ગરમ ને ટાઢું બે લાવો. તો પશુપાલક મિત્રો, અહીંયા તો આપણે પાણીનું ટેમ્પરેચર ચેક કરી લઈએ. પહેલાં તો આપણે ખડેલીને ચેક કરી લીધી ગરમીમાં છે કે નહીં. કમ્પ્લીટ ગરમીમાં છે. થોડીક કોથળી લૂઝ છે પણ શરીર સારું છે એટલે થઈ જાય છે. એટલે આપણે એને બીજદાન કરી નાખશું. અને પહેલાં પાડે થઈ હતી ને, પછી એક આપણે પછી ચેક કરી એટલે ખાલી નીકળી. પછી વચ્ચે એકવાર આવી ગઈ હતી કે નહોતી આવી?
ના ના, અત્યારે જ આવ્યું ને, પંદર દી થયા છે.
ઠે
આ પાડાનું નામ બામ તો નહીં હોય?
હોય જ ને, તેત્રીસ નંબરનો પાડો છે સાબરમતીનો. તો અહીંયા મિત્રો આપણો ડોઝ છે એ કમ્પ્લીટલી થ્રોઈંગ થઈ ગયો છે. સાડત્રીસ ડિગ્રી પાણીના ટેમ્પરેચરમાં સેટ કરીને જે પાડો હોય એની જે ગરમી હોય એ ગરમી આની અંદર સેટ કરવી પડતી હોય છે. તો અહીંયા આપણું એ ગન કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો હવે એને એ કરી નાખીએ.
લાય બોલો.
હાલો એક ભાઈ પૂંછડું પકડી રાખો. હવ હવ બસ. ઢીસણિયા વાળી ગઈ. હવ હવ બસ બસ. હમણાં ઊભું રહી જાય, હાંફશે એટલે ઊભું રહી જાય.
બસ હવે કાંઈ હાલે નહીં.
બસ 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 લો બસ બસ.
મૂક તમ તાર. એમ હોય તે આ લાગે આને ઘા પડે પછી આમ થાય.
હમ હમ બીવડાવવું પડે એમ,
જોતું
બે કોથળી હાંકડી હોય, ડોક્ટરી કરાવીને જ આપી હોય.
જનાવર તો જોતું
એટલે એમ હાસવવું પડે એવું છે, બીજું કાંઈ નથી. આમાં અંદર કાંઈ બીજું કોથળીમાં કાંઈ ફોલ્ટ નથી, પણ કોથળી હા એમ મહેનત એકાદ વાર બે વાર મહેનત કરી છે, પણ કોથળી હું હુકાઈ ગયેલી છે કે ને એના લીધે કદાચ એવું બની શકે કે એના લીધે તે આ આપી દીધી હોય.
ઓલે મહેનત કરી લીધી હોય ને મહેશભાઈ, એની પાસે આપી દેવી.
બાકી આને હાસવવું પડે એવું છે, બીજું કાંઈ છે નહીં.
પણ તમને આમ એ ન એમ
મઠ ખવાય પછી.
હજી એનું જોઈએ ને.
એમ મહેશભાઈ, તમે ડૂબા રાખો, તમને આમ ખ્યાલ ન આવી જાય કે આ લોહી વાળું ખડિયું છે.
હવે છે ને આની અંદર પચાસ ટકા કામ વ્યવસ્થિત થયું છે. આગળ જતા મુખ હાવ હાંકડું છે, એટલે છે ને આપણે જે પાડે જે પ્રક્રિયા થાય ને એ પ્રક્રિયા અત્યારે બીજદાન કરી દીધું છે.
છે.
કોથળી હાવ એટલે હાવ અંદરથી હાવ હાંકડી છે, બરોબર. જો થોભાવાનું હોય છે ને તો ઇન્જેક્શનથી થોભાઈ જાય, જો ઉઠલો મારે ને તો પહેલાં કોથળીની સારવાર પહેલાં આપવી પડશે, સમજાણું? તો ઉતાવળ પાડે લઈ જવાની ઉતાવળ ન કરતા. કેમ આંખે જો વગાડી દીધું પાપાને,
હા, ખૂણો અડી ગયો.
કારણ હમ બરોબર.
નીરું નો ખાય, ખાલી ઝાડ ખાય.
તો ચલો મિત્રો આવ્યા છીએ બીજી વિઝિટની અંદર અને અહીંયા ગાય વિહાણેલી છે અને ખાણ ખાતી નથી. કઈ આપેલી ગા? તો મિત્રો જ્યારે પણ તમારું પશુ વિહાય છે ત્યારે ઘણીવાર છે ખાણ ખાવાનું, ખાસ કરીને જે આપણી દેશી નસલ છે એની અંદર ખાણ ખાવાનું મૂકી દે, દૂધ પચાસ ટકા થઈ જાય.
એટલો બધો ઘટાડો જોવા મળતો, પાણી પીતા વાર લગાડતી હોય છે. તો આપણે પેશાબ ચેક કરી લઈએ, કેમ કે મોટા ભાગે જે આપણું પશુ પંદરથી વીસ દિવસ થાય ત્યારે ખાણ ખાવાનું જ્યારે મૂકે છે એનું વધારેમાં વધારે મોટી તકલીફ હોય તો સુગર છે એ શરીરની અંદર ઘટતું હોય છે. જ્યારે પણ ખાણ નથી ખાતું ત્યારે તમારે સમજી લેવું કે તમારા પશુની અંદર ઘણીવાર સુગર છે એ ઘટતું હોય, જેના કારણે પણ ખાણ ન ખાતું હોય અને એમાં સુગર છે એ ખાસ ઘટતું હોય છે. તો અહીંયા જોઈ શકો છો પેશાબ પીળો છે, પણ સુગર જ્યારે ઘટે છે તો ત્યારે તમારો આ જે જે જાનવર હોય એનો પેશાબ છે એકદમ પાણી જેવો થઈ જતો હોય છે. એટલે આપણે એની અંદર લેબોરેટરી કરી નાખશું કે આને કદાચ સુગર તો નથી ઘટતું ને. તો ચાલો જોઈ લઈએ હવે આપણે. તો મિત્રો પહેલાં તો આપણે એક કોટન લઈ લઈશું, બરાબર. કોટનને પહેલાં તો પેશાબને અંદરથી લેબોરેટરી કરવા માટે કોટનની અંદર આ પેશાબ છે એનું પોતું પલાળી દઈશું પેશાબને. અને અહીંયા તમને લાઈવ છે પેશાબની અંદર જો સુગર ઘટતું હોય છે તો આપણે પાસે જે પાવડર છે આ પાવડરથી આપણે ચેક કરી રહ્યા છીએ, લેબોરેટરી કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આની અંદર તરત જ કલર છે ફેરફાર જોવા મળશે. જો સુગર ઘટતું હોય તો જ તમને આ ગુલાબી અને જાંબુડીયો કલરનો જે આ જે લેબોરેટરીની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર સુગર છે એનું લેવલ છે એ બહુ ઘટે છે, જેના કારણે પશુ છે એ ખાણ નથી ખાતું, દૂધની અંદર ડાયરેક્ટ પચાસ ટકા ફેર પડી જતો હોય છે, પાણી પીતા વાર લગાડે છે. હા, જવા દો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આને સુગરનું લેવલ છે એ વધારે પડતું ઘટી ગયું છે. હવે છે ને વિપુલભાઈ દોવાનું થોડુંક માપે રાખજો, દૂધ બધું કાઢી ન લેતા, બરોબર છે? કેમ કે દૂધ કાઢી લેશો ને તો વધારે સુગરની તકલીફ રહે અને કાં પછી બાટલા ચડાવવા પડશે. અત્યારે તમને સુગરની બોટલ આપતો જ આવું છું. તો તો પશુપાલક મિત્રો અહીંયા તમે એ જે જાનવર છે એને સુગરની જે પ્રોબ્લેમ છે એ થઈ ગયેલી છે. જ્યારે પણ પશુપાલક મિત્રો તમારી ગાય ખાસ કરીને એચએફ અને દેશી આપણી જે નસલની ખાસ કરીને ગીરની અંદર છે સુગરની પ્રોબ્લેમ છે આપણા પશુની અંદર મોટા ભાગે જોવા મળે છે. એ પ્રોબ્લેમ શેના કારણે થાય છે કે વિહાણા એને એનું ખાસ તો દૂધ લેવલ જ્યારે વધતું હોય એ સમયગાળા દરમિયાન દૂધ છે એ બધું કાઢી લો એટલે હાડક્યાની અંદર જે ગ્લુકોઝનું લેવલ છે એ ડાઉન થાય છે, જેના કારણે પશુની અંદર જે કિટોસિસ નામનો જે રોગ છે, જેને સુવા રોગ કહેવાય, કિટોસિસ કહેવાય, સુગર ઘટી ગયો એવું કહી શકાય. તો આ ગાયની અંદર પણ આ જ પ્રોબ્લેમ થઈ છે. અહીંયા તમને દેખાડું, જો આ સુગર ઘટે છે, આ એકદમ એનો પેશાબ છે ને ગુલાબી જાંબુડીયો કલર થઈ ગયો, તમે જોઈ શકો છો. આ એની લેબોરેટરી આપણે કરી એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે આનું લેવલ છે એ બહુ સુગર લેવલ બહુ ડાઉન છે, જેના કારણે તમારું પશુ છે એ ખાણ ખાવાનું મૂકી દે છે, નીણ નથી ખાતું, દૂધ છે એ ડાયરેક્ટ પચાસ ટકા થઈ જાય છે. તો મિત્રો આ ખાસ આની અંદર તમને લેબોરેટરીની અંદર જોવા મળે છે. અને આ રોગ છે મહિનાની અંદર જ મોટા ભાગે થતો હોય છે. સુગરનું લેવલ છે એ મહિના આજુબાજુ થતું હોય છે. તો ખાસ મિત્રો આપણે એવી તકેદારી રાખીએ કે આપણે આપણા જાનવરને ક્યારેય પૂરેપૂરું દોવું જોઈએ નહીં. જો તમે દોઈ નાખશો અને વાહેથી જે તમારી વાછડી છે અથવા તો વાછડો છે એને મૂકી દેશો એટલે એ બધું દૂધ છે એ ધાવી જાય છે અને જેના કારણે પશુના શરીરમાં જે ગ્લુકોઝનું લેવલ છે એ ડાઉન થશે, જેના કારણે અરુચિ આવશે ખાણ ખાવાની. અને ખાણ ન ખાય એટલે બધાને ખબર છે ખાણ નહીં ખાય એટલે દૂધ છે એ પચાસ ટકા ઘટી જશે. તો ખાસ મિત્રો આ વસ્તુ જાણજો કે વિહાણા પછી એક મહિના સુધી આપણે પૂરું દોવાનું નથી. ગોળનું પાણી આ કેસની અંદર હાકર અને ગોળ બહુ બેસ્ટ તમને રિઝલ્ટ મળશે. જો તમારે ખર્ચો ન કરવો હોય તો સાંજે ગોળ છે એ તમારે એક જૂના માટલાની અંદર પલાળી દેવાનો છે. બીજા દિવસે ગોળનું પાણી તમારે આપી દેવાનું છે. સાકરનું પાણી આપશો તો પણ ઇમિડિયેટલી કામ કરશે. સાથે સાથે એનર્જી તરીકે મકાઈનો ભરડો છે એ આપો, કેમ કે મકાઈની અંદરથી એનર્જીનો સ્ત્રોત છે અને જો એનર્જી પૂરી મળે તો બોડી છે વ્યવસ્થિત કામ કરે છે, દૂધ ઉત્પાદન પાછું આવી જતું હોય છે. તો આ વસ્તુની ખાસ તકેદારી રાખી. સાથે સાથે મિત્રો આપણું જે મિલ્કોગેન પ્રોડક્ટ છે એ જો આની અંદર આપવામાં આવે તો તમારા પશુની સુગર નહીં ઘટવા દે, કેમ કે દૂધ તો એટલું ને એટલું રહેશે અને એનું લેવલ છે મેન્ટેન રાખશે. તો જરૂરથી મિત્રો અમારી આ પ્રોડક્ટ જે મિલ્કોગેન છે આવા કેસની અંદર તમે રેગ્યુલર વાપરશો સુગરની પ્રોબ્લેમ ક્યારેય નહીં આવે. એડવાન્સની અંદર ચાલુ કરી દો, બહુ બેસ્ટ તમને રિઝલ્ટ મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો આની સારવાર કરીને પછી આપણે નેક્સ્ટ વિઝિટમાં જવાનું છે. તો ફાઇનલી મિત્રો એ ગાય જે સુગર ઘટી ગયું તો એને જે ડેક્સ્ટ્રોઝ પચીસ ટકાના બે બોટલ ઓલરેડી ચડાવી દીધા છે.
વાસળી
હમ વાસળી આવી પણ આ કેમ આ ભૂ ઓલી કરી નાખી સાવ?
બોલો ઓલો કરવડિયા ઓલા વધતા હોય એવું લાગે.
હે હા, તે આને થોડોક હરખો હાસવો, વાસળી હારી છે ને કેમ આવી કરી નાખી આવ?
બોલો
ક્યારે ગરમીમાં આવેલી છે?
કાલ ઝણપટા બહુ આવ્યા
હા, બોલે છે કે મૂંગી છે?
મૂંગી.
ઠીક, બરોબર. વિહાણાને કેટલા મહિના થયા?
શ્રાવણ મહિના પહેલા હોમવાર વિવાણ.
શ્રાવણ મહિનાને પહેલા સોમવારે, બરોબર.
લ્યો
કરી લઈએ ને પહેલા, પછી ઇન્જેક્શન ભરીએ. હવ બોલે છે કે મૂંગી છે? હાવ હાવ મૂંગી છે.
હમ ભારત બોલતો હોય મેં નહીં સાંભળે ત્યારે ઝડપટા બહુ આવતા.
ઠીક. આશા નાખે છે ઘાટા નાખે છે?
એ નથી જોવાના હોય, એ તમારે બેનને પૂછી ખબર પડે.
તો કઈ વાંધો નહીં, જોઈ લઈએ, તમને હાથ મૂક્યું એટલે ખબર પડી જાય. હવ દોરી થોડી થતા રાખજો એટલે છે ને પાટું બાટું ન ઉલાળી શકે.
હા,
હવ હવ નહીં
પાટું જ મારશે જ નહીં. નહીં, એ તમે બીક જ ન રાખતા તમને પાટાની. પાટું મારતા આવડતું જ નહીં.
કાલ ક્યારે આવેલી છે
હા, એને બોલાવી જો એમાં.
પૂછો. એનું કારણ છે આમાં છે ને આ ઉતરતો ટાઈમ થઈ ગયેલો છે, લક્ષણો પૂરા છે નહીં.
હમ
પછી આમાં પચાસ ટકા સાંસ રે, અંદર થોડા થોડા લક્ષણો આવે છે, મોડું થઈ ગયેલું છે આમાં.
હમ હમ એવું
આવેલું છે કાલ સવારનું થોડું થોડું.
સાહેબ કીધું કેમ થાય?
પચાસ ટકા સાંસ રે દેવું હોય તો, પણ હું તો કહું ખમી જાઉં, વીસ દી પછી આવે ત્યારે રાખો.
આવી ખબર રહેતી નહીં એટલે હું કહું.
એ હું તમને પાવડર આપતો જાઉં, એ આપી દેજો, વ્યવસ્થિત આવી જાય. મારું મન નથી માનતું બીજદાન કરવામાં, લક્ષણો ઓછા દેખાડે એમ
અરે હવાઈ ઠેકડા ઠેકડા નાખ
કે એમ ઉતર બુતર એ છે, પણ અંદર હાવ ગરમી ઓછી પડી ગઈ છે એટલે
હવાઈ એ તો પણ થઈ ગયો થાય રહેવું જ રહી જાય. અરે
ફૂલની થઈ.
આવેલી છે. પણ ક્યારે ગરમીમાં આવેલી છે?
કાલો હારી ભાળી છે, પમદી જેવી તેવી આવી પણ.
હા, એટલે એ પ્રમ દિવસનું હોય ભાઈ, એમાં નો મજા આવે.
કાલે ઝડપતા ક્યારે છે ભાઈ? કાલે?
હા, પમદી ભાળ્યા હતા પણ પમદી જેવા તેવા
હા,
એ હું કહું
હતા.
પમદી જેવા તેવા હતા.
છું જ ખરા. એ હવે જ્યારે જળા ભાળો ને તેથી ફોન કરજો, અને બીજદાન નહીં થાય ભાઈ.
નહીં
નો તો ફોન કરાય, ન થાય તો.
ના ના, એ ઉઠલો મારે નો ખોટા ખોટા ખર્ચા તમને કરાવડાવવા એનો શું મતલબ છે?
છે, હા હા,
હા હા, ના ના,
એ ખબર છે ગાભણું ન, હા બસ ગાભણું થાય એવું નથી ને, શું કામ દેવો પડે ડોઝ?
એટલે ઝડપતા આવે ને તરત ફોન કરો ને.
ટાઈમ વયો ગયો છે એમ, બરોબર.
હા હા,
ખોટે ખોટા આમથી આમ તો બીજદાન કરવાનો મતલબ નહીં ને.
કાંઈ વાંધો નહીં. હા હા
ફરીને આવે ત્યારે તમે તારે કહેજો, ફરીને જળા નાખે તેથી તરત ફોન કરજો, પછી ટાઈમ આપણે નક્કી કરી વાળશું.
હા તે વાંધો નહીં, ઝડપતા નાખે ને એટલે તરત ફોન કરી દે.
હા હા હા
પછી તમે કયો ત્યાં તમારે
હા, વાંધો નહીં.
હા બસ બસ, એ તમ તારે અઢાર કલાક પહેલા દઈ દઈશ, પણ અત્યારે અંદર કાંઈ લક્ષણો આવતા નથી પૂરા.
હે
ખોટે ખોટું જાનવર બગાડાય નહીં ને એમ.
હા હા,
આમ નામ જાનવર બગડે, ગરમીમાં ન હોય ને બીજદાન કરો ને અંદર ચેપ લાગે ખોટો.
હે હા
હા,
તો કાંઈ વાંધો નહીં, આપણે ફેરીને આવીએ.
અને ખોટા ત્રણસો રૂપિયા શું કામ તમારે બગાડવા જોઈએ એમ?
હા એ બરાબર.
તો વ્યવહાર જે થતું હોય એ કરાય હમણાં.
ના ના.
હે તો ફાઇનલી મિત્રો ઓલમોસ્ટ આપણે બપોર પછીની આ વિઝિટની અંદર આવ્યા છીએ અને આપણે આજે આવ્યા છીએ સીતાપર ગામની અંદર. અને અહીંયા તમે જોઈ શકો છો પાછળ જે એસએફ વાછડી છે, પાછળ જે એસએફ વાછડી છે એને આપણે બીજદાન કરવાનું છે. તો પહેલાં તો જોઈ લઈએ આ ક્યારે ગરમીમાં આવેલી છે. રાયડું નાખે છે, જળા નાખે છે નહીં તો પહેલાં ચેક કરવું પડશે. તો ચાલો પહેલાં જોઈ લઈએ અને પછી જ આપણે એને એ કરશું. તો ફાઇનલી આપણી ગાડી છે અમે પડી છે અને આ વાડી છે, એને છે ને આપણે એ લાવો પહેલાં. હા હા હા, બાંધો એક છેડો હાંકળાય હવે.
અહીંયા.
હા, ઉપર અહીંયા અહીંયા રો, એક મિનિટ રો. હા, હો હો, હાલે હાલ, ફરી ચાલ, હાલ ફર. બોલીને આવી છે કે મૂંગી છે?
આ કોને ખબર આજ કાલની બોલે છે.
ઠે કાલની બોલે. હાલો પકડી રાખો બસ, કાલે હેતાણ પકડી રાખો ને, જોઈ લઈ હો, પેલા ચેક કરી લેવી.
હો.
તેલ લાવ્યા હતા ને?
હા, એ
હા, રેડી રેડી લો.
અને હવે આ ખાણ એવા આવે, કોને ખબર, ઢોર જ થોભાઈ કોઈ વાત.
હે ને ઉઠલા જ નકરા મારે છે.
હા
આ મોટી ગા થઈ ગઈ કે
હા, એ તો આ તમે સંજય જાની આ નવમો જાય છે.
હા, મોટી ગાત હવે
નવમો જાય છે?
હા, અને આ ભેંસ ને બીજો જાય છે, હવે કરે ઈ ખરી.
ઠે હવે નો ફરે માડી.
એને તમે દઈ ગયા, બીજા બધા દઈ જાય કાંઈ તેમાં તમને ફોન કરવા પડે.
હા, હે ને <laughs> મારે એક જ ધક્કો થાય
હા, તમને ફોન કરવા પડે એમ પાછા, નકર પછી એટલે દઈ જાય પણ કાંઈ રે.
રે નહીં હું એમ
હા,
રેડી કામ કરવી એટલે થોભાઈ જ જાય, થોભાઈ જાય. આ રેડી ગરમી છે,
એને લસાટો નાખ.
છે ને.
પરફેક્ટ છે, થઈ જાય.
આ મેં કીધું કેટલા ત્રણ વર્ષ ઉપર ચારક વર્ષની થઈ.
ચાર વર્ષની થઈ ગઈ છે, થઈ જાય, રેડી છે ગરમીમાં.
હા,
હવે ગરમ પાણી ને એવું
એ બધી બાણી.
તમને હતા લઈ લો વિડીયોમાં. <laughs> હા, એ બધું કરવું પડે.
એટલે આવું બધું આમ
માં આપણે શું હોય, આપણે દરેક પશુપાલકને બધું દેખાડવી, આપણે જે કામ કરવી ને એ અત્યારે આખું ગુજરાત જોવે આપણને.
છે.
આને એચ પચાસ ટકાનો ડોઝ આપું છું હો. એટલે શું છે કે વાસળી આવે તો હારી આવે એમ, પચાસ ટકાની જે આવે એમ.
હા, તે બીજું તો હું અને કાયમ વાડીએ ને વાડીએ બાંધ્યા રે ને એટલે બે ફૂટિયા ફૂટિયા પાસે લઈ જાય બાંધે કાંઈ જ કરે, એટલે લઈ જ ન જાય.
હા, હે
મેં તો ઢોરમાં કા લુંગડા લંગ થઈને આવે ને કા વગાડીને આવે ને કા કોકને મારે,
તે હા હા હા, શું છે? હા
એટલે કઈ લઈ જ ન જાય, કા આપણને વગાડે.
હા હા,
અમે એકદમ પહેલી વાર વિયાણી, બીજી વાર મકવાણાની વાડીએ લઈને ગયા છે, ગાડું બાડું ને બધું ગયું તોડાવીને ઢોક ભાંગ્યું કયું કર્યું.
હે
એ તો સારું મારી પાસે બે બેઠા રહી ગયા
<laughs>
બિચારા, ઠેકડા મારીને ઉતરી ન ગયા, રહી ગયા.
હે બરાબર,
એટલે પછી કોઈ ના શીખાઈ ગયા ઢોર લઈને નહીં જવાનું.
ઢોર લઈને નહીં જવાનું એમ.
હા હા, તો ગામમાં કેટલા ન લઈને જાય પણ જાય જ નહીં.
હમ
તો આપણને વગાડે, કાંઈક ખૂટિયાને મારે, કાંઈક ખૂટિયા આપણા ઢોરને ટાળે, કાંઈક કરે.
હા, હવ હવ બસ
હા.
બસ લો બસ, છોડ નાખો લો.
હા.
ઘડીક બે હવા નહીં દેતા હો. હા, એટલે નહીં વાંધો આવે.
અને તારક બારક બધું કહેતા જાય, દેતા જાય.
તારીખ તારીખ તમને હું લખી દઉં છું હો. તો ચલો મિત્રો, અહીંયા આપણી આ બપોર પછીની આ બીજી ત્રીજી વિઝિટ છે અને હવે નેક્સ્ટ વિઝિટની અંદર જઈ રહ્યા છીએ. અહીંયાથી આપણે હવે જવાનું છે મોટી કુંડળ અને ત્યાં એક ગાયને બીજદાન કરવાનું છે અને ત્યાર પછી રળિયાણા એક બીજદાન છે, ત્યાર પછી ગુંદાળા. લગભગ ઓલમોસ્ટ આપણે મોટાભાગના છે એઆઈ જ વધારે હોય છે, કેમ કે એઆઈ છે પ્રોફેશનલ કામ કરવાની મજા આવતી હોય છે અને એઆઈની અંદર રિઝલ્ટ મળવું ને એ બહુ સારી વસ્તુ છે કે ખેડૂતને ત્યાં તમે કહો છો ને, જો અહીંયા માડીએ જે વાત કરીને કે ભાઈ ઘણા આવીને દઈ જાય છે પણ થોભાતું નથી, આ બધી વસ્તુ છે એ હાથની કળા છે, એક રસનો વિષય છે. જો તમને ડાયગ્નોસિસ પરફેક્ટ કરતા આવડતું હોય, તપાસ કરતા વ્યવસ્થિત આવડે, હીટ ડાયગ્નોસિસ પરફેક્ટ આવે, ટાઈમ મેનેજમેન્ટ પરફેક્ટ થાય તો સો ટકા પશુ ગાભણ થતું હોય છે. પશુના ગર્ભાશયની અંદર કાંઈ ખામી ન હોય ને જો રિપીટ થતું હોય તો ઘણીવાર તમારા જે એ ટેકનિશિયન્સ હોય એમની કાં તો ડોઝની જે હાસવણી છે, એની જે હીટ ડાયગ્નોસિસ છે એ પરફેક્ટ ન હોય, જેના કારણે પણ ઘણીવાર પશુ રિપીટમાં આવતું હોય છે. હવે ચાલો જઈએ મિત્રો હવે નેક્સ્ટ વિઝિટની અંદર.
હાલતા થાવ.
એ હા દાદા.
નહીં બે.
બાર મહિને જ ઉઠલા મારે છે કે
હમ. જળહટા નાખશે તમે ઈસન દો ને તોય ચાર પાંચ દી લગીને એમને નાખ્યા રાખે.
પાંચ દિવસ બગાડ કાઢે અને બગાડ ચોખ્ખો આવે છે, એકદમ ચોખ્ખો ઠે.
ઉપરથી નાખો ને, ઉપરથી ઉપરથી નાખો ને.
હા, ઉપરથી નાખો ગાયત્રી, ચેક કરી લે. પછી સફેદ બગાડ આવે છે કે
એવો ને એવો જ કાઢ્યા રાખે ઠેઠ લગીને.
આસો પાણી જેવો છે ચાર પાંચ દિવસ ઠે.
હા હા.
એટલે જોજે વગાડે નહીં, પાટું નું મારી દે. અને વેતર એકે વેતર વિહાણું છે, બે વેતર વિહાઈ ગયેલું છે ઠે.
હા, બે.
પાછળથી લઉં છું ને.
મારી ની ના ના હાલ છે, ગાયત્રી છે ની બરોબર છે.
લેવું છે કે આવું?
હાલો પૂછડું પકડી રાખો, બસ પૂછડું પકડી લો, બસ. હવ હવ. તો ફાઇનલી મિત્રો ચેક કરી લીધી અને હીટમાં તો છે પણ ત્રણથી ચાર વખત રિપીટમાં આવી છે, એટલે આપણે એને પહેલાં તો કોથળી સાફ કરી નાખી, કેમ કે જો હું અત્યારે બીજદાન કરીશ ને તો એ ગાય છે રિપીટમાં આવશે, એટલે એને કોથળી સાફ કરી નાખી, એટલે નેક્સ્ટ જ્યારે હીટમાં આવે ત્યારે એ પ્રોપરલી એનું રિઝલ્ટ છે આપણને મળી શકે. ક્યાંય નહીં જાય, ઊભી રહી જાય.
હા,
ગાય હોજી છે નકર આમ ઊભી ન રહે.
એ સોજી તમને અત્યારે લાગે.
એવું
મોટી પીરી હોય તો હાથમાં ન આવે,
હે
એ સોડી હોય તમારા હાથમાં જ ન આવે.
મોટી હોય તો હાથમાં ન આવે.
નહીં,
નહીં, એ આમ ઊભી રહી જ તે.
બસ માર્ગમાં ફેરા નાખો બસ, એ બસ પાટા નહીં ઉલાળવા. હાલ છોડ નાખ.
મૂક દે.